અલ્યા સોન આળો બાકી પડ્યો છે. ના છોકરો છે જો પાવડો છે મિલીને જતો રે કાળો, એનો ઠપણા હતા નહીં પાવડો અને આ પડ્યો પાવડો છે હંતાડીને જતો રહે છે. લા સોન તો પાહો કરવું પડો એટલી ઘડા.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
કાળો એ કાળો, આય સર તેમ થી દોરે તો દેખાતો નહીં, કોમ ને તમે ઘરે ઉભો નહીં રહેતો. લે કાળો, અરે કાળો,
હા કાકા, કાકા તમે શું આખો દાડો કોમ ભળાય ભળાય કરો છો?
લે કઈ ગયો તો તું? અલ્યા જા તું વાલાવાની અને સાર નો ભારો કઈ જા હેડ પકડ જાતે.
ના કાકા, હું જ નથી જતો. આખો દાડો હું કેટલો કોમ કટ કટ કરું?
પેલા કોઈ કોમી સાર નો મું ઉપાડાવ, તું જા સાર લઈને આય.
ના
લે આ મેણિયું સાર લઈને આવ્યો તું.
પણ કાકા તમારે દસ રૂપિયા આલવા પડશે.
આ દસ રૂપિયા આલશું, તું હાલ સાર લેતા પેલા.
પણ હવે હું કોઈ કામ કોઈ નહીં કરું પાહો.
અલે હારું ભાઈ, આજ તો ભારો લેતા તું પછી મત કરજે કોમ, જા હેડ હવે.
હારું
મને કા સોન પાહુ માર કરવાનું છે, હું કરું કરું એટલે કડા હેડ હવે.
તો કાકો આખો દાડો કોમ ભળાય ભળાય કરે છે ને હવે હારું થોડો તો દસ રૂપિયા તો મળશે. હેડો સાહેબ લઈને આવરા. કેટલી જબરજસ્તી લાગી છે. તો કાકા ના પડેલી મુનો ખેડી કે તો ભૂખ લાગી છે. કોઈ હારું હારું કોઈ ભાગ્યો જ નહીં. ના હેડો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
કાકા કીધું તો કાકા તમે આવો તો પડ્યો શું લાગ્યું છે. પણ હારું તો કોઈ ભાગ્યું નહીં ને કઈ આબરૂ ત્રણી જોત. અલ્યા પણ એક વસ્તુ ભૂલી ગયો હું. આ ભાડો ઉપર નકર વધારે લાગ્યું છે તો કાકાને જઈને કહું તો દવાખાને લઈ જાય, પણ કોઈ ભાગતો જ નહીં. આ ભાડો ના અલ્યા થોડુંક જ લાગ્યું છે તો મારું હારું વધારે નહીં લાગ્યું તો દવાખાને લઈ પડશે કાકા. અરે અરે
એટલે માર મગફળી થતી હતી, હાટે મહેનત ઘણી કરી હે ને. હાલો કિલો લોટો મારતા આવું. અલ્યા, પેલું કોણ હતા? લોટો તાર વાઢે છે. અલ્યા, તો રમજીતાને કાળું છે. અ કાળું, આ. અમાર શેઢે જમા તમાર શેઢે નથી કે?
અમાર છેડો રોજડા ખાઈ ગયા છે.
તો અમાર કોઈ જવાનું નહીં, તમાર શેઢે વાઢવાનું છે પાછી.
માર માર કાકા મેલ્યો તો માર કાકાને જઈને કઈ ના આવ્યો.
હું કરું તાર કાકા મિલો તમાર શેઢે વાઢવાની.
અમાર છેડો કીધું જ ખરી પણ રોજડા ખાઈ ગયો.
તો હું કર, હું મારા કાકાને બોલાવીને આવું.
જો
મારે મારા બેટા છોકરા માનતા નથી ને આખી સાર પલળે છે. પણ હવે આ સારી પલળી ગઈ છે, મોરે શિયાળો આવે છે, શું નોખશે જ. મારા વર્ષે આ છોકરા જોવા ખરી, મારા છોકરાને કઠ અડવું જ નથી હવે એના છોકરાને તો. કે આ સાય ને બાય ને હગડે તો શિયાળે ચી નોખવા કોમ આવે. આ આપણું મેણી જડી ગયું છે, મેણી હવે નવું લાવવું પડે, પડે પડે પડી હતી. દૂર આખો હવા કર્યો છે છોકરા મારા વર્ષે ચેડી એમ નથી. આ હો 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 દૂર તો ગાદો થઈ ગયું, ગાદો. હા હા હો હો
કાકા કાકા, ઓ કાકા, કાકા, ઓલો રામજી કાકા છોકરો નહીં ને કાળિયો,
હા વડી એટલે ચે ગયા તા આખો દાડો તમે
અમે મગફળી ચેક કરવા ગયા હતા આપણા ખેતરમાં.
ચે એમ? અને શું કહેતો બટી તો?
તો રામજી કાકા કાળિયો નહીં રહ્યો, એ આપણા શેઢે સાલ લેતો હતો.
ઓવે ચે જેડે લે હેડ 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 જરા.
આપણા શેઢે પેલો શેઢો નહીં રહ્યો.
મારા વર્ષે વાડી જાય છે, શરમાતા નથી કે આપણો રૂમ છે સાહેબ.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
મેં કીધું તું કાકા, પણ પેલો કે કે મારા કાકા મેલ્યો છે. મેં કીધું મારા મમ્મી કાકા મેલ્યો છે.
આપણે થોડું વિચારવું પડે, આવીની ઓર રાખવાની જેડે. ન કે જો આ તો રામજી નો છોકરો છે ને, એ તો મારા બધા દોડા દાડે જ રાખે પાછી.
કાકા હું કાકા હું દેખવા ગયો હતો એટલે ઓલો રામજી કાકા છોકરો કાળિયો નતો, વિચાર મારતો કાકા.
હા ઓવે હે એ કાળુ, એ એ આ તો ઓછું તો આ કેમ નથી?
આ જો
હા,
કેમ છોકરા સાહેબ વાડે છે? ઓય શું તાર કાકા મેલ્યો છે?
મન માર કાકા મેલ્યો હવે સારી વાટવા
એટલે તાર કાકાને ખબર ન પડે કે વાલાને સાહેબ કટકો નથી?
તો અમારે નથી, અમારે રોજડા ખાઈ ગયા છે.
પણ બાપ બેટો ઓર રાખો તો
હવે પણ ચમ ચમ હોર રાખો, ઝાટકો રાતનો બળી ગયો, ઝાટકો રાતનો બળી ગયો, શું કરો અમે?
તો શું કેમ પડ્યા રહો ઘરે આખો દાડો? ઓહો, ટેસ ને ઘણા ઝાટકા પડ્યા, નવા લાવો રો.
પૈસા લાવો, અમે તો હાલ તરત જઈને લઈને આવવાના.
એટલે તમારા ખેતરની ઓર રાખવા, તમારા હાસવા તમે ઝાટકા લાવો. ભાઈ તો આ જેડો વાઢવાનું મોડી ભાઈ, અને મારે સાર નખો ચાર ભેહું ઘરે ઊભી છે દૂધણી.
હમ ઈ જઈને તમે મારા કાકાને જઈને કઈ આવો તો,
અરે તાર કાકા શું કઈ પણ તને કોરો હતો, તું માનતું કેમ નથી આટલું?
પણ માર મારા કાકાને જઈને કઈ આવો કે તમે.
દાદા બસ ઘરે દાદા ખાઈ નથી તાર શું માનતું જ નથી મારો ઓળખ્યું. વેચ ભરી છે દૂધ ખરી આટલું છે હજી, અને હોમ હોમ લપકા કરે. રોમજી શીખર કેવા સંસ્કાર આલ્યા મારા ઓળખે. મારા ઓળખે દોત ખરી ગતું સાર નથી રાખી, કેવો વાઢવા બેઠો છે, આખો ઢાળિયો વાઢી ગયો છે, પેલેથી મોઢે ઠેઠ આટલા સુધી વાઢ્યો છે, પણ આ આખો વાઢી ગયો છે. શિખર અમારા શિખર આ તો શું કરે જ છે. આખો જેઠો વાઢ્યો હતો પણ ચે રાખવાને છે, આઠ હેઠ જેઠો પેલા સુધી વાઢી નાખ્યો. ફેર આ જેઠો આટલો કટકો આ વાઢ્યો તો ઘરે ચાર દૂધની ઊભી એને શું નોખશે? ઓર રાખવી પડે થોડી ખેતરમાં બટી. ઓય ઘરે બેસી રહ્યા આટો ફોન ખાવા નહીં હાલે. ખેતરમાં ઓર રાખશો ને તો ઘરે આવશે, નકર ઘરે કોઈ નહીં આવે.
કાકા હું દેખવા આવ્યો તો પણ પેલો વાર્તો તો હું તમને કહેવા ના આવ્યો.
હા ઈ રાખ, રાતના નવ દસ વાગે ઓટો મારવા જાય, નકર ખેતરમાં રોદડો બોદડો પડે તો બધું ખાઈ જાય. ઈ રે ભાઈ ઓર નથી રાખતા, બધું ખાઈ જાય છે. એમ આપણે ઓર રાખ.
કાકા કાકા પણ
આપડે તો કેટલી મહેનત કરી છે જેઠા ચીડી ગતું નથી વાડી કીધો વરહાળો છે, જેઠો વધે વધે પણ કોઈ મારા બેટા અરે રોમજી છોકરો રોમજી વધવા જેમ છે નહીં. એટલે આપડે કાલે તોય દાદડું લઈને આવજે, આપડે બાપ બેટો બે આખો જેઠો કાલે વાડી નાખો.
એટલે શું કે બે ટકાની આપણે તમારે દાબી નિયર થાય બરાબર જેઠો ભાઈ હવે વધ્યો છે. હવે તો દાંતડું દાંતડું વીસી ગયા છે ભાઈ. આ દાંતડું દોરડું લેરું બધું દાંતડું લેરું સાર તો સો પડી પાથરો સાર ને મેણ્યું લેરું મેણ્યું ની બે લઈ હેડે ભાઈ આપણે લે. હવે પેલો થોડી સાર હમી કરો ભાઈ આપણે જઈને સાર બીજી હમી કરી અને પછી વાત.
હું મારા કાકાને જઈને કહી ગયું, કાકા મને માર્યો.
એટલે ગારને શું થયું છે કોઈ તે ગાવડા રાતે આયેલા છે લગભગ ગારે તોડી નાખ્યો છે. ગાવડો શું કરવો મારે? કેટલો તોડ્યો છે ગાર, બગાડ્યો છે આ ગાવડો ને તો આઈનો આય તો આ શું બગાડ કર્યો પરો છે ગાવડા ને રાતે. શું કરવું આ ગાવડા નું? કેમ લે રોતો રોતો આવે છું?
કાકા વાલે કાકા મને માર્યો.
શેના હારું માર્યો તને?
કાકા હું સાર લેવા ગયો હતો ને એટલે મને માર્યો.
હા, એટલે શેના હારું વાલો તને મારે? હેડ વાલા પાસે.
હેડો કાકા.
તું કોઈ બોલે જ નતા નહીં?
ના કાકા કોઈ બોલ્યો નતો, હું તો એ સાર લેતો તો મેં કીધું અમારે સાર હતો કાકા, હું ઓણંદ સાર લેતો હતો.
હા હા, કોઈ સાર લે તું?
હોવે કાકા, આ ભાડો કાકા મને આટલી સારી મેં લવરાઈને ઉડાડ્યો છે.
હા હા, અને હતા કોણ કોણ રહ્યા?
ઈ અને એનો ઓલો છોકરો હોય ઈ વાલો કાકો ઈ એનો ઘરે હશે.
એન છોકરો બે અને ઈ કઈ ગયો વાલો હાલે એમ ઘરે હેડ ભાઈ, આપણે ઘરે ઠપકો હાલવા આવીએ કે
કાકા ઠપકો નહીં, એને મારવા પડશે, મને માર્યો
એટલે મારા એના પ્રેમથી સમજાવવાનું હોય પછી આ ઠપકો હાલે હેડ જઈને તો.
પણ કાકા તો મન છે નો માર્યો.
એટલે મોટા હતા મારી ગયા તું.
અને કાકા આ એનો ઓલો છોકરો છે ને શેધો, એને આ બધું હળગાયું છે.
હા હા હા, એને હળગાય, એને ઠપકો હાલો હાલે.
ઓય કાકા ઓય ફરતો તો અને હું એ બેઠો બેઠો સાર લેતો હતો.
હા, તો શેતાને પેલા બાપને ઠપકો હાલ હેડ આજ તો આપણે જઈને કે છોકરાને છે ને અડ્યા આવી.
ઓય અને વાલા કાકા તો તમારે વાલા કાકા તો તમારે કેવું પડશે કે છોકરા તમે લેવા આવો, તમે કોઈ તમારા ભાઈ છે એમાં તો જે થઈ જશો.
હા હા, એ વાત સાચી. આપણે જઈને ઠપકો હાલા દી કે કેમ ભાઈ ના પાડો છોકરાને તમે સાર વાટવાની.
હા અને એમને હગા ભત્રીજો છું, ભત્રીજાને થાપ છોડાય એમ કાકા.
હા, એ વાત આવે ના સોળા હેડ જઈને આપણે ઠપકો.
અલ્યા તારી વભળવા જવું પડશે મારે. એ કોઈક વાતો કરી રાખી, જવા દો ભોળા માને.
વાલા કાકા તો હલકે તમારે મારવા પડશે.
એટલે મારા ના તારો કાકો થાય, આપણે ના મારાય એમ આપણે ઠપકો આવશે ભાઈ.
આ ઈયના શિખર કાકા શું રાખ્યું છે તો આપે તો થોડીક સાર લઈ જશે એક ભાડો.
હા હા
અમે હું તો એમ કહેતો હતો આજનો દાડો લઈ જવા જો.
હા, આપણે બધું સમજાવે છે આજ બસ.
પણ એ હું એમ કેતો હતો તો મેં કીધું ઝાટકો બગડી ગયો તો જો ઝાટકે નવા પડ્યા છે.
હા એટલે લાવશો ને એમ કે ઝાટકો અમે કે તમારું કે કે આજનો દસ સાર લેવા દો ના કીધું.
કીધું તું કાકા, પણ મોન્યા નહીં ને.
હા ભાઈ એ દિન મનાવે હેડ કે શું હતું.
આજ તો તમારા વાલા કાકા મારવા છે.
એટલે મરાય ના તાર કાકો થાય છે, મરાય ના સમજતું વાત ને.
મારું રડો કાકા પણ જબર બોલવો હતું.
હા હું બોલી શેઠ તું આજે.
અલ્યા તારી કોક ડાયલમાં કાળું લાગે છે. મારે જઈને કેવું પડશે વાલા કાકાને. તો પ્લાન તો નહીં બનાવે મારવાનો. જઈને કેવું પડશે મારે ફટોફટ હવે કેવા જવા દો મને પગથી પર આવ્યા વહેલા.
अभी मजा आएगा ना भिड़ो।
જઈને કેવું પડશે, માથા ભારે ડખો લાગે છે લાગે. જઈને કેવા દો ફટાફટ હવે.
પછી આપડે તો શિયાળીઓ ખૂબ છે ને પોપટી ખૂબ છે ને. ઓહો હો હો હો, કેવી છે મગફળી હારી છે, શિયાળીઓ ખૂબ છોપરો છે. ઓહો હો, મગફળી ચી બેઠી બેઠી.
મગફળી કાકા બેઠી.
આ હા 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 હા, ઓહો હો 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 હો, ઢગલા બંધ બેઠી છે, ઢગલા બંધ.
લાવો કાકા, હું ગણું
જોતો ખરી બેટી, આપડે આપડે ઓર રાખી એનું આ ફળ મળ્યું.
હું ગણું કાકા.
સારું ખાતર વાપર્યું, ડીપી આલ્યું, એરિયા સલ્ફેટ આલ્યું, જોતો ખરી લુમખા લુમખા બેઠી છે.
કાકા હું ગણું, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ખબર બેઠા કાકા.
હા ગણ બેટી. ઓહો હો હો, ચૌદ ફોફો એક ડોકા બેઠા છે, ખૂબ બેઠી છે ઓણ તો બટી.
હમ
ઓહો, ફોફો તો ભાઈ મોટો ને, હા હા, મોટો મોટો ટંબા ટંબા. ઓહો, ખૂબ બેઠી છે મગફળી તો ઓણો. ભાઈ દોણો મોય છોપરો છે ભાઈ. બસ હવે દોઢ મહિનામાં આપણે મગફળી આવશે રી, દોઢ મહિને ઊભી રહે. અને તો કાલે આપણે ટેન્કર વાળાને ફોન કરી દે, એટલે આપણે દવા લાવી અને આ ખડની દવા નાખવી પડે, નકર ખડ આજ ઘણો કરશે પડો.
હમ
ખડ ખૂબ બધું કરો આપણે મનસૂન પોપટી શિયાળિયું ભાઈ ઓલી કઈ ચેવડો ચેવડો કોથળિયું શું છે. ઓહો હો હો હો, ખડે ભેળું પૂરું છે. દવા બીજી છટાઈ રે પછી કોઈ ખડ તો રહેશે નહીં આપણે.
હમ ના ના રે.
પણ મારો હે ઉપર વાળે ચેડે પડ્યા છે, ખાઈ પીને તે દવા એ નોખવા જેમ નથી.
વાલા કાકા, ઓ વાલા કાકા, તમારો આપણે રામજી કાકાનો કોઈ ડખો છે તમારા છોકરાને?
કાલે પોણી આવી. હા હોય હોય
તો તમને કોઈક મારવાનો પ્લાન બનાવી રહ્યા રામજી કાકા બધા કે આ તમારા ઠેકણે કોઈક હાગો ખાવાના કરી.
કોણ વાત થાય છે, મારે ચાર કટકો નથી, ચાર ભેહું ઊભી હતી દૂધણી, અને મેં રાત દાડો મહેનત કરી, પેલો ઢાળિયો વધાર્યો છે.
હા
છોકરા ફુવારો બધો નમા તો મેં ઉભો કરાયા અને કીધું ઢાળિયો વધે ને તો ચાર દાડા ટોકા દે.
હા,
મારા હોય છે આજ ગમી છોકરો આવીને મારા ઢાળિયો વાડીને જાતો રહ્યો.
તો બે રામજી ને રામજી છોકરો બે આવી રહ્યા તમારે કેવા.
આવાજે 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 ઈ ઈ રે પાવર છે આપણે થોડોક ભાઈ, થોડાક મોટા છે કે નોમ નથી લેતા કે એટલે થોડા પાવરમાં છે, પણ હવે આપણે નોના છે એટલે મોટો શું કામ.
હા
વાત ઈ છે.
હા, અને મગફળી તમારી?
તો આ મગફળી અમારી છે. હવે કીધું કાલે મારે છોકરાને વાત કરી છે, કીધું ટ્રેક્ટર ફોન કરો એટલે દવા સોટાડો પડી, એટલે પેલી પીળી પડી જાય એ થોડી કાળી પડે, પેલી દવા બી ખડ વજુ પરું સાદો હતો ખરી ખડ તો ભાળો તમે, ખડ કેટલું વજ્યું છે.
મગફળી. હા, હવે દવા નહીં નાખી તમે?
ના દવા દવા નથી પછી એમ તો જબર એક વખત નેદી છે અમે તો મારે નેદી હતી જબર, પણ આ ફેર મેં વરસ વરસ કર્યો છે.
દવા. હા, હોનાજી મગફળી છે, દવા નાખવી પડશે તમારે.
તો આ ભાળો જેણું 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 પોપટે ને બોપટે કેટલું નીકળ્યું છે.
હા,
અને બધી પાસે પેલો વાગડી હાસુ છે, શિયાળે શાક કરવા કોમ આવશે. ઓય પોપો તો જબર બેઠા છે, ભાળો કરી લુમખા લુમખા.
પપ્પા તમારા સારા બેઠે ભાળવા. લુમખા લુમખા.
હવે તો મારા પોરે ને તો બેઠા, એના કરતા ઓણ હારા ફોફા છે.
હા, હવે તો દવા નાખજો પડી થોડી.
ઠીક ને? ના હવે બસ હવે કાલે છોકરાને કીધું છે, કાલે મેં ના આવે તો દવા નોખવી પડી છે, એટલે બધું ખડ ને બળ બધું બળી જાય.
હા, મેં તમને પ્લેન બનાવે કેવા આવે તમને.
હે હા તો હું આવા જાય, તમે ઉભા રહો, હમણાં આવે છે શું કે છે બરાબર આવા.
હા, તારે હું ભરું હેડો હોપડી જાવ.
A few moments later.
એ છોકરા કાકા બધું હળગાય છે ને, એ છોકરાને મારવો પડશે મારે.
એ છોકરો તારથી ને એનો આપણે ના મરાય, આપણે એ આપણે કાકાને જઈને કે હ. અલ્યા વાલા તો શું આદર્યું છે?
શું ભાઈ?
એટલે છોકરો સાર લેવા તો જેઠે જ કે માર્યો વાત હોભળી છે તારી.
ના ના છોકરાને તો કોઈ નથી છોડ્યું.
છોકરો રોતો તો છોકરો રોતો તો કે મન વાલા ભાઈ માર્યો.
તો કાકા મને માર્યો છે.
મારે ચાર પેટી દૂધ નથી કરી હે, તો મારે સાઈડ જોવે ભાઈ.
હા જોવે.
હે તો આ છોકરાને મેં ખાલી એટલું કીધું કે બટી સાઈડ બટલે એટલી સાઈડ અમારે ઢોરણ રાખ.
હમ હા
તો કાકા હું વધારે નહીં બોલ્યો, એને એટલું કીધું છે કે અમાર તો રોજડા ખાઈ ગયા છે.
હા
તો એમાં મને કહેવા માંડ્યા તો તમે ઓર રાખતા હોય તો.
હમ હા
અમે અમારો છોકરો રાત દાડો રાતે અમે નવ વાગે સુધી
અમારી ચેનલને લાઈક કરો,
નવ વાગ્યો
બેઠા હતા.
શેર કરો,
યાર.
હા
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
હા તો મને તો શી ખબર, હું તો મારે કોમ કરે છોકરો કે મને મારે, હેડ આપણે જઈએ ને પાછી ચમ તને મારે ઈ રહ્યા.
તો મેં કીધું કીધું બટી તું ના ના પાડે વાડા તો કે મેં કાકા ઘણો જડા જીગો કર્યો પણ એને કાળવો મોન્યો નહીં, એટલે કે મારે પાછું આવવું પડ્યું.
હા હા હા
એટલે હું તમને કહેવાય પણ મેં જઈને એને કીધું કોઈ એને થાપ અડબો કરી નથી, ખાલી પ્રેમથી એને હદમાં આવ્યો છે કે કાળુઆ તું સારી બટી મત વાય.
હા હા
ના તમે મન તમે મને થાપ છોડી છે.
તો કે ના આ તો મોઢામાં આવે એવું બોલે. પછી ભાઈ ઈ મોય મોટો હતો.
થાપ છોડી દી તને?
હોય તો કાકા હું એમને એમ રોતો રોતો આવ્યો.
એટલે હા તો થાપ છોડી દી લે.
ઓય સોરી તો ખરા, પણ હળી મારી હતી.
अभी मजा आएगा ना भिड़ो।
શેનો ડફોળો છે વાલા ભાઈ?
અરે કોઈથી મારે જેઠે મેં વધવા જીતો આ છોકરાનો બફોરનો કીધું મને ખબર કે સાયર વાળા ઘણા આવે છે હોય, ગમે એ સાયર વાળો હોય વાઢી જાય.
હા હા હોવે
એટલે મેં છોકરાને આપણા બફોરનો એક બે ઓટો મરાવું અને મારો કાળું ઢૂક્યો જેઠો વાઢીને જાતો.
હા. હવે એ કાળું એ પાછળ સાઈડ વાટી આમાં આમાં નીકળ્યો પણ ક્યાં આવે છે?
પણ શિવા કાકા
મેં કેમ નહીં ખબર.
હા,
હું એક પાથરો વાળતો વાળતો તો મને એક થાપ છોડીને ઘરે મેલ્યો.
તારા હવે થોડા છોકરા, તારો છોકરો હતો ને.
હવે મારો તો હતો વાત સાચી છે, પણ મેં એને એટલું કીધું કીધું બટી તું સારી મત વાઢ, તો મારો બેટો મોઢામાં આવે એવું મને બોલે વાઢ્યું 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 કે
હા હમ હવે છોકરામાં તમે બે ભાઈ વળગાવા ઢૂંચે, તમને થોડી શરમ આવી ગયું.
પણ તો ભાઈ રોમજીને લઈને ના આવરાય.
રોમજી ના છોકરા બાજી ના આવરા હોય, છોકરો રોતો હોય એના કાકે છોડી હતી, બીજે છે ભરપારા છોડી હતી.
છોકરો રોતો એટલે મારે આવવું પડ્યું. એ વાત હાચી તો કાકે છોડી વાત હાચી.
થોડી જો તો થોડીક સારી લીધી.
મુર્ગા તારા નથી બોલવાનું, મોટા બોલતા એમાં નાના નથી બોલવાના આવતું.
મેં એને ખાલી કશું નથી બોલ્યું, ખાલી એક ધીરે ધીરે થાપ છોડી હતી એમાં તો
હા, હવે થાપ છોડી મારું મોનો ભાઈ ભાઈ ઝઘડો ના સારો લાગે.
તો હું એ કહું કે રોમજીને હજમું પડે ને મારે
તો રોમજી ગોડા છે આ યાર કઈ ના આવરાય ને તારે છોકરા હદમાવાનું કે તારે એને કોઈ ના કહેવાય.
તો મારા મારા છોકરા કોઈ એને કીધું નથી, છોકરા ખાલી મારા ના પાડ્યો કે કાળું આ સારી મત વાડ.
તાવ આવે ઈ એવો ને એવો જ દે.
આ તો ભાઈ છોકરા છે હવે કાલના.
આ છોકરા વાજી મોટી મારું કેવું માનો કે ભાઈ હવે હદ લીધો આટલા મારું છે.
હા હોય વાત હા, પણ હું એમ કહું છું કે અમે ઓર રાખવા તો એને ઓર તો રાખવી.
એ તો ઉગાયેલો છે જ, કાયમ માટે ઉગાયેલો છે રોમજી તો.
હે એ વાત સાચી છે, પણ રોમદીને થોડી ઓર રાખવી પડે.
રોમજી છોકરો ઉગાયેલો છે.
હા, નકર મારો છોકરો બચારા જે વાળનો હું તગડું
હવે રોમજી વાલા હવે બે પૈસામાં ધમકી નાખો.
હા હા
ઘર ગરમ ઝઘડા કોઈ મજા નથી.
ના, એ વાત સાચી.
એ પાછળ સાયર વાટી છે.
ના વાડી ગયા હોય તો હવે મોટા ભાઈનો હતો શું હતો?
હવે તું માફી માંગી કે મારી ભૂલ થઈ ગઈ, છોકરાને થાપ છોડી.
હા
હા,
તમારે બે છોકરાને મોટા પંચાયત કરવાની નથી આવતી. મોટા બોલતા હોય નોંધાન બોલવા ના આવે.
એટલે મોટા ભાઈ તમારી માફી માંગો અને
હા, કોઈ વાંધો નહીં.
હવે બે ભાઈ
હવેથી છોકરાને સાહેબ વાળો અમારે જેડે ન મેલતા.
હા, હવે નહીં મેલે ભાઈ છોકરા.
હા તારા તમે સારે અડવા આવે ને તો તું મહેશ મારા પાસે આવજે, હું રોમજી દૂધ ગાડી નાખીશ.
હા હા સારું, પણ બસ તો હવે તમે મારા ક્ષેત્રમાં સાર લેવા ના આવતા અને મારે
નગર રોમજી
હા
સાર થાહે તો હું તમને ઠેઠ ઘરે બેઠો છોકરાને કેવા મેલ્યું, તમે તાર મગફળી ઉપાડી કોઈ એટલે લઈ જાતો.
હારો
તારે સાઈડ ના આવે ને તો મારા ખેતરમાં વાડી દાદે, પણ ભાઈ ભાઈ ઝઘડા મત કરજો.
હારો હેડો. હા હા હેડો. હારો,
હારો બે ભાઈ હવે હાથ મિલાવો ને છોકરા માફી માંગ તું
માફી માંગતો.
મારી ભૂલ થઈ ગઈ કાકા.
બરાબર
તું મારી માફી.
બાસ હોય છે
મારી ભૂલ થઈ ગઈ બા.
હારો હેડો.
હવે હેડો એક હવે વાલો ભાઈ ક્યાં પેલી બધા ચાલો
તો હેડો, તો તમારે કડક હમણાં બે દૂધ છે
હા હેડો હેડો તો
તમારે બે
લાવે કડક દૂધ ચા
હવે
ભાઈને મજા આવી ન થાવ.
બનાવો.
ચા દૂધ પીને.
હા, જબર ચા બનાવો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
હા હા, એ વાત સાચી, પણ હવે આજ આ વાત નહીં આવે, બીજું શું થઈ ગયું અમારે ઠેકડો ઠેકડા બધી.
અરે કાકા,
હેડો મોસા ડાળો ફટાફટ, ફટાફટ મોસા ડાળો. લે બેહો રમજી, બેહો બેહો
હા
બેહો બેહો.
રમજી, બેહો બધી. કેટલો ટાઈમ મોં ઢાળું?
બેહો શિવાજી હેડો.
બેહો શિવાજી, બેહો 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 બેહો.
હવે હું કોણ લાવ?
કોણ લાવ?
બેસી જાવ અલ્યા.
બેહો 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 કાળુ બેહો. બીજું આમ સારું હે?
આવું રેડી હો.
તમારે મગફળી સારી છે?
બસ રેડી આપણે. હવે એવું બે દુવા દે.
કેટલી ભેહો દોવા જઈએ છે? હે, અમારે તો ચાર ભેહો હતી,
હા હા,
એ ચાલ આજા.
ચાર દોવા જઈએ છે. એક હમણાં શંકર ગાય વળી છોકરો ગાય શંકર ગાય લાવી કાકા.
લાઈ શંકર ગાય.
હમ
ઈ ઈ ઈ દૂધ કેટલા લીટર કરે શંકર ગાય?
ઈ કરે હમણાં તો હુવાડ છે તો સો આઠ લીટર જેવું કરે છે.
હા, કોઈ વાંધો નહીં.
હજી બધું ખાહે એટલે પાછી દૂધે સડશે.
હા,
બીજું શાંતિ આમ ઘરે બધી મજા?
હવ શાંતિ બીજી. હવ મજા કરે બધે.
હે
હવ
આવી રીતે બે ભાઈ બેસી વાતો કરો.
બસ સર,
હા
આવી રીતે વાતો કરો ને તો આગજી પાગજી વાળા શીખી મારા બેટા બે ભાઈ થી કેવો હક
સાચી વાત.
હા
છે.
પણ અમારા બે ભાઈને કહી દઈએ, અમે તો દસ દાડે પંદર દાડે બીજાના ઘરે ઓટો મારવા જાય.
તમારો લોટી કપાળો ને એનો ગટિયો એ હમા નથી રહેતા.
હા, બે એક એવા જ છે.
છોકરા બાજી છોકરા બાજી વાત ના થાય મોટો ઘર ગરમ.
ના થાય, વાત સાચી છે.
બે માં એક કીધા જ એવું નથી એમાં તો.
પણ બે
તમારે હદમાન બે ભાઈ હદમાન
હા
હવે હવે આ બે ને શીખર છે, આ તો ભાઈ જેણા છે ન્યાહાલી જાય એ લડીને આવે છે તો અમે કુદાડ વાત નથી કરતા.
હા હા
હદમાન હદમાન બે ભાઈ નહીં
તો આ તો ભાઈ ભાઈ આજના હવે ભાઈ વાડા વાડા ના આયા એટલે ભાઈ હવે હજમ્યા જવું છે બધું.
હા.
પેલા મોટો ના કોઈ ના લો.
હાલો ભાઈ રમજીભાઈ ને હાલો. હા પીઓ પીઓ. આ હમણાં તરત બે દૂધ દી બે દૂધ હું બેઠો હતો, છોકરો કે હું ખેતરમાં ઓટો મારતો આવું.
બસ હો હો
બસ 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 બસ, મેં તો હમણાં પીધો જ તો.
એકના તાર બાન ચાલ વધારે એ વધારે ફાડી તું અમે.
આ લાય મોટા ભાઈ નાય
થોડોક ચાલજો બટે. હો
થોડોક
લે વાટકો લઈ લો તો.
હા વાલા ભાઈ ને હાલ પડો સબ વધારે.
આપડે શિવાજી ના લો.
કાબી લો હવે.
લો હવે.
ના ના, મેં તો બસ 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 બસ
થોડોક લઈ લો લઈ લો લઈ લો. અરે લ્યો રો લ્યો.
બસ શિવાજી ને આલ ઓય ને હાલો.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
લ્યો તો બટી. હવે આ તો રોટલા તો કીધું, પણ રોટલા જ ના પાડે છે. નકર રોટલા નું મેં કીધું તું કીધું
હવે રોટલા તો હવે
તો બેહો તો રોટલા તૈયાર છે.
ના, હવે રોટલા હવે
હા
હવે હેડા અમે
સારું, તમે બેહો બે ભાઈ, મોઢાડું.
ના હવે મારે
અમારે ધોરણ ટેમ થઈ ગયો ને દોવાના છે.
ઓ બેહો તાર.
ના ના હવે ટેમ થઈ ગયો, અમે હેડો.
હા હા હા, હવે સાર બીજું હોય તો કઈ વાડી જાવ બીજું શું.
હો આવજો. હેડો હવે. હા સારું તો આવજો. સારું હેડો.
સાર હડો લ્યો તાર બટી ઠેક ને
કાકા આશીર્વાદ આલો.
હા કાકા.
હવે લોટો ની લઈ દો ને મોથા ઉભા કર હડો. મોએ થોડો ખેતરમાં ઓટો મારતો આવું, ઓટો મારીને આવું હડો. એ રોમા પીર.